સુરત સચિનમાં એક યુવકની ઘાતકી હત્યાનો બનાવ સામે આવતા સ્થાનિક પોલીસ દોડતી થવા પામી હતી, જ્યારે પોલીસે બે હત્યારા સહિત બાળ કિશોરની ધરપકડ કરી હતી. સુરત શહેરમાં કાયદાકીય સ્થિતિ કથળી રહી હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી હતી. લિંબાયત બાદ સચિન વિસ્તારમાં હત્યાની ઘટના બનવા પામી હતી. સચિન વિસ્તારમાં એક યુવકને ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે ભયનું વાતાવરણ જોવા મળ્યું હતું. સામાન્ય બાબતે યુવકની હત્યા કરવામાં આવતા પોલીસ દોડતી થવા પામી હતી. સચિન ખાતે રહેતા વિપિનસિંહ કુમાર નામના યુવકની હત્યાથી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસ તપાસમાં મોબાઈલની માથાકૂટમાં મારામારી થતા હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હતું, જ્યારે સારવાર દરમિયાન યુવકનું મોત થતા પોલીસે તપાસ શરૂ કરી હતી.
માં તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ એક રીટેક મર્ડરનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ ગુનામાં જેનું મર્ડર થયેલું છે, એટલે કે ભોગ બનનાર નામે વિપિન ઉર્ફે કાળુ મદનસિંહ, એની પત્ની સાથે સચિન વિસ્તારમાં રહેતો હતો. ગઈકાલ તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ આ ભોગ બનનાર અને એના મિત્ર અમનસિંહ એ સચિન ચાર રસ્તા આગળ ઉભેલા હતા. તો એ આ બંને જણ ત્યાં ઉભેલા હતા તો આરોપીઓ ટોટલ છ આરોપીઓ ફરિયાદ મુજબ છે. આ છ આરોપીઓએ એક સમ થઈ અને આરોપીઓ એક એક્ટિવા અને રિક્ષામાં આવેલા હતા અને આ જે ભોગ બનનાર અને એના મિત્ર એમને ત્યાં મૂઢમાર માર્યો અને જેથી આ ભોગ બનનાર અને એનો મિત્ર અમનસિંહ નવસારી તરફના રોડ ઉપર ત્યાં ભાગ્યા. એમનો પીછો કરી અને ફરીથી આ જે ભોગ બનનાર જે જેનું મર્ડર થયેલું છે ત્યાં આગળ સૌરાષ્ટ્ર લુવા પાટીદાર સમાજની વાડી આવે છે, ત્યાંથી દિવાલ કૂદી અને એ વાડીમાં ગયો તો ત્યાં આ છ આરોપીઓ પૈકી ચાર આરોપીઓએ આજે ભોગ બનનારને બે ચપ્પુ અને મૂઢમાર મારી અને એનું ગંભીર ઇજાઓ કરી અને મોત નિપજાવેલું છે. ગુનાની જે ફરિયાદ જોતા આ ફરિયાદમાં ટોટલ ત્રણ આરોપીના ટૂંકા નામ અને ત્રણ આરોપીના નામ જણાવેલ નથી. એટલે ટોટલ ફરિયાદ જ્યારે દાખલ થઈ એ વખતે છ આરોપી દર્શાવેલ હતા. આ જે ત્રણ ટૂંકા નામ જે હતા એ ત્રણ ટૂંકા નામ બાબતે પોલીસે તપાસ હાથ ધરી તો એમાંથી ત્રણે ત્રણના નામ ક્લિયર થઈ ગયા અને એના સિવાયના જે ત્રણ જે નામ નહોતા ક્લિયર એમાંથી પણ બધાના નામ ક્લિયર થઈ ગયા છે. અને આ ટોટલ છ આરોપીઓ પૈકી બે આરોપી એક બે આરોપી મેજર છે એ અને એક આરોપી કાયદાના સંઘર્ષમાં એક એક આરોપી કે જેનું નામ એફઆઈઆરમાં નહોતું એનું નામ પણ ક્લિયર થઈ ગયું છે. પોલીસ તપાસ દરમિયાન બે આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એમના નામ ક્લિયર થઈ જતા આ ત્રણેય વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જે હાલમાં જે બે આરોપીઓની જે ધરપકડ કરેલી છે પોલીસે, એમાં એક આમિર આલમ સૈયદ અને બીજા અજમત ઉલ્લા ઉર્ફે અયામ અહેસાન શેખ, આ બંને આરોપીઓની ધરપકડ કરેલી છે. એના સિવાય એક અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરનું પણ આમાં નામ ક્લિયર થઈ ક્લિયર થયેલું છે. એને પણ પોલીસે તાબા હેઠળ લઈ અને એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે. આના સિવાય એક એક આરોપી, એનું નામ તેનું નામ એફઆઈઆરમાં હતું, એનું પણ નામ ક્લિયર, પૂરું નામ ક્લિયર થયેલું છે, રાઝિક રશીદ કુરેશી, કે જે એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એનો ભાઈ થાય છે. હાલમાં આ ત્રણ બાકી રહેલા આરોપી વિરુદ્ધમાં વિરુદ્ધ બાકી રહેલા આરોપીઓની ધરપકડ કરવા માટે કાર્યવાહી ચાલુ છે. આ ગુનાની જે ટૂંક વિગત એવી છે કે જે ભોગ બનનાર અને ભોગ બનનારની આરોપીઓ પૈકી બે આરોપીઓ બે આરોપી સાથે અગાઉ ઝઘડો થયેલો હતો. એક મોબાઈલ ચોરી કરી અને એક ઈસમ એ મળી આવેલો હતો આરોપીઓ સાથે, આરોપીઓ એને લઈ ગયા હતા. તો એ બાબતની એક જૂની અદાવત હતી. એ અદાવતને ધ્યાનમાં રાખીને જ આ આરોપીઓ આરોપીઓએ આ ભોગ બનનારની ઉપર હુમલો કરી અને તેનું મર્ડર કરેલું છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ.